જમવાનો સ્વાદ બમણો કરી દે તેવા કાચી કેરીના બે ઇન્સ્ટન્ટ અથાણા બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક મોટી કાગડા કેરી લીધી છે. છાલ અને ગોટલીનો ભાગ કાઢીને કેરીને લાંબી અને પતલી સ્ટ્રીપમાં કટ કરી લીધી છે મેં. હવે બતાવેલા બધા જ મસાલા પહેલાં તૈયાર કરી લઈએ. ડિટેલ રેસીપી માટે તમે મારો યુટ્યુબ વીડિયો ચેક કરી શકો છો. હવે કટ કરેલી કેરી, તૈયાર કરેલા મસાલા અને કાચું તેલ એડ કરીને બરાબર મિક્સ કરી લઈએ. બે કલાક પછી અથાણું ખાવા માટે તૈયાર થઈ જશે. હવે ગળ્યા અથાણા માટે અડધો કપ કેરી અને અડધો કપ ગોળ લીધો છે. દોઢ ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લીધું, તેમાં હળદર અને હિંગનો વઘાર કરીને સમારેલી કેરી એડ કરીને મીઠું અને સંચળ નાખીને ત્રણથી ચાર મિનિટ માટે ઢાંકીને ચડવા દઈએ. કેરી પચાસ ટકા જેવી ચડી જાય એટલે ગોળ અને પાણી નાખીને ઢાંકીને ફરીથી પાંચ મિનિટ માટે કેરીને ચડવા દઈએ. એક તારની ચાસણી લઈને અથાણું હલકું ઠંડુ થાય એટલે બતાવેલા બધા મસાલા કરીને દોઢ કલાક માટે ઢાંકીને મૂકી દઈએ. દોઢ કલાક પછી અથાણું ખાવા માટે તૈયાર થઈ જશે. તો તૈયાર છે તીખું મીઠું ઇન્સ્ટન્ટ અથાણું.